મહુવા સાવરકુંડલા નેશનલ હાઇવે રોડ પર મસ મોટા ખાડામાં અનેક જગ્યા પર વરસાદી પાણી ભરાયા. હાલ ઉનાળાની સિઝનમાં કમોસમી માવઠું થવાથી રોડ રસ્તાની હાલત અતિ ખરાબ થવા પામી છે. તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અંદાજે સાત ઇંચ કરતાં વધારે કમોસમી માવઠાનો વરસાદ પડ્યો છે. નેસવડ ગામ નજીક સાવરકુંડલા હાઇવે આવેલો છે. ગામથી થોડે દૂર વરસાદી પાણી ભરાતા રોડની હાલત ખરાબ થઈ જવા પામી છે. રોડ પરથી નાનું કે મોટું વાહન પસાર કરવું તે જીવને જોખમકારક બની જવા પામી છે. એક જ રોડ હોવાથી એસટી બસ તેમજ નાના મોટા વાહન અહીંયાથી જ પસાર કરવા પડે. દર ચોમાસે આ રોડની હાલત આવી થઈ જાય છે, પરંતુ હાલ હજી સુધી તેમાં કોઈ પ્રકારનો ફેરફાર થયો નથી. અતાત્કાલિક મોટી દુર્ઘટના બાદ તંત્ર જાગશે તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ઇકબાલભાઈ સોરઠિયા, F K live news, Mahuva.